નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Banaskantha ની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે મતદાન શરૂ થવાનું છે. સવારે 7 વાગ્યાથી સાંજે સુધી મતદાન થશે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થાય અને મતદારોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ચૂંટણી પંચે તમામ વ્યવસ્થા કરી છે. વાવમાં મતદાન માટે 331 મતદાન મથકો ઊભા કરાયા છે, જેમાં 97 સંવેદનશીલ કેન્દ્રો સામેલ છે. આ વખતે વાવ વિધાનસભા બેઠક પર 3,10,681 મતદારો નોંધાયા છે. મતદાન માટે 1400થી વધુ કર્મચારીઓ તૈનાત કરાયા છે, જ્યારે 1500 જેટલા પોલીસ સ્ટાફ સાથે 4 ડીવાયએસપી, 8 પીઆઈ અને 30 પીએસઆઈ સહિતનો કાફલો ખડે પગે છે. કુલ 10 ઉમેદવારોએ વાવની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. તો વાવ બેઠક કોંગ્રેસનો ગઢ રહી છે. અહીં 1988થી 2022 સુધી 6 વખત વિધાનસભા ચૂંટણી યોજાઈ, જેમાં કોંગ્રેસે 4 વખત વિજય મેળવ્યો છે, જ્યારે ભાજપને અહીં માત્ર 2 વખત જીત મળી છે. 2022માં વાવની બેઠક એકમાત્ર બેઠક હતી જ્યાં કોંગ્રેસનો વિજય થયો હતો.
જેટલા પણ ક્રિટિકલ બૂથો છે, તમામે તમામ ક્રિટિકલ બૂથો ઉપર સીઆઈએસએફ, બીએસએફ, આમ કરીને કુલ પેરામિલિટરીની જે જે ફોર્સિસ છે તેના હાફ હાફ સેક્શન મૂકી દેવામાં આવ્યા છે. એ સિવાય બી ગામડાઓની અંદર સેક્ટર મેજિસ્ટ્રેટની સાથે પોલીસ અને એ સિવાય પોલીસના અલગ અલગ મોબાઈલ પેટ્રોલિંગના રૂટો છે. દરેક 4થી 5 ગામડાઓ ઉપર પોલીસનો એક મોબાઈલ પેટ્રોલિંગનો રૂટ છે. આ સિવાય અમારા 4 પોલીસ સ્ટેશન લાગે છે અને ચારે ચાર પોલીસ સ્ટેશન ઉપર ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓનું સુપરવિઝન બી રાખવામાં.